નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. દિલ્હી ખાતે તાજેતરમાં યોજેલા કાર્યક્રમમાં જૂનાગઢના સાત વર્ષની બાળકીએ ત્રીસ સેકન્ડમાં ભગવાન શ્રીરામના સત્તર પૂર્વજોના નામ બોલી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કર્યું હતું. ગત તારીખ અગિયાર માર્ચના દિલ્હી ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દેશભરના વિવિધ રાજ્યના બાળકો અને યુવાનોએ ભાગ લીધો હતો. જેમાં એક સ્પર્ધામાં ગીર સોમનાથના તલાલા ગીરની સાત વર્ષની બાળકી કૃષ્ણા ભગવાનભાઈ કરમટાએ ભાગ લીધો હતો. કૃષ્ણાએ ત્રીસ સેકન્ડમાં શ્રીરામ ભગવાનના પૂર્વજોનું નામ બોલી હતી. અડધી મિનિટમાં આ બાળકીએ ભગવાન શ્રીરામના સત્તર જેટલા પૂર્વજોનું નામ બોલી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું હતું. કૃષ્ણાએ સ્પર્ધામાં ભાગ લઈ બનાવેલ રેકોર્ડના કારણે પરિવાર અને ગીર સોમનાથને ગૌરવ અપાવ્યું છે.
I, I tell you the tutu's name. Tetiam.
Krishna, Shri Ram के पिता का नाम?
Data Dutt Dutt.
राजा दशरथ के पिता का नाम?
Odd.
अज के पिता का नाम?
Napat.
Nabhag के पिता का नाम?
Yayati.
Yayati के पिता का नाम?
Nahut.
Nahush के पिता का नाम?
Amdit.
Ambarish के पिता का नाम?
Pyatutut.
प्रसुसुख के पिता का नाम?
Mayu.
मरु के पिता का नाम?
Tiktat.
सिद्धरथ के पिता का नाम?
Annivarna.
अग्निवर्ण के पिता का नाम?
Tudaitan.
Sudarshan के पिता का नाम?
Tantai.
शंखम के पिता का नाम?
Pyawat.
Prabhat के पिता का नाम?
Datu. Thank you.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.